ઉત્તર gujarat, આપણે યાદ છે કે આ વખતે વારો છે ઉત્તર ગુજરાતનો. ઉત્તર ગુજરાતમાં ફરી એકવાર અનરાધાર વરસાદ વરસ્યો છે. સરહદી જિલ્લા Banaskanthaમાં મુશળધાર મેઘરાજાના કારણે જિલ્લામાં જ્યાં જુઓ ત્યાં પાણી પાણી થઈ ગયું છે. ક્યાંક રોડ પર, ક્યાંક હાઈવે પર, ક્યાંક હોસ્પિટલમાં, ક્યાંક સોસાયટીમાં પાણી જ પાણી છે. જિલ્લાના લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. વાહન ચાલકો, રાહદારીઓ, શહેરીજનો સૌ કોઈ હેરાન પરેશાન છે. તંત્રના બાપે હેરાન થયેલી પ્રજા શું કરી રહી છે, શું થયું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
હાઈવે થયો પાણી પાણી. હાઈવે પર લાગી વાહનોની લાઈન. ઓવરબ્રિજની નીચે પાણી. થરાદ હાઈવે પર ભરાયા પાણી. ખેતરનો માર્ગ પાણીમાં ગરકાવ. ખેતરો બની ગયા બેટ. ધાનેરા જતા રોડ પર પાણી. દાંતાની હોસ્પિટલમાં ઘૂસ્યું પાણી. હોસ્પિટલનું કેમ્પસ પાણીમાં ગરકાવ. દાંતાના રોડ રસ્તા પર પાણી જ પાણી. લાખણીના બજારોમાં પાણી, દુકાનો ડૂબી. દિયોદરમાં વરસ્યો મુશળધાર વરસાદ. મુખ્ય માર્ગ પર પાણી, અવર જવર બની મુશ્કેલ. સોસાયટીઓ બની સરોવર. ફરી એકવાર કંઈક આવો વરસાદ સરહદી જિલ્લા Banaskanthaમાં વરસ્યો છે. મેઘરાજાનો વધુ એક રાઉન્ડ સમગ્ર જિલ્લામાં મુશળધાર રહ્યો. એવો વરસાદ આવ્યો કે લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા. વહીવટીતંત્ર દર ચોમાસા પહેલા પ્રી મોન્સૂન પ્લાન બનાવે છે અને પૈસાનો વેડફાટ કરે છે, પણ પ્રજાને કોઈ રાહત મળતી હોય તેમ લાગતું નથી.
આજથી 2-3 વર્ષ થઈ ગયા છે, ત્યાં સુધી આ પાણીનો કોઈ નિકાલ નથી. જ્યારે પણ એક ઓવરનાઇટમાં વરસાદ પડે છે, જેવો એક નાઇટ વરસાદ પડે છે, બીજા દિવસે ઢીંચણ ઉપર સમા સમા પાણી હોય છે, બરાબર. નાના સાધનો બિલકુલ ચાલી શકતા નથી. અમે પણ તમે જોઈ શકો છો, આ ડિવાઈડ પર ઊભા છીએ. બાજુમાં જઈએ તો બાઇક બંધ થઈ જાય છે, અડધું બાઇક અંદર જતું રહે છે. મેન લાઇન છે હાઈવેની કે જે પાલનપુર સિટીને અમદાવાદ સુધી જોડતો આ રસ્તો છે, એ જ બ્રિજ જો તમારો બ્લોક થઈ જાય તો આપણે નીકળવું કઈ રીતે?
Banaskanthaમાં રોડ રસ્તા જ નથી ડૂબ્યા, જ્યાં દર્દીઓ સારવાર લેવા માટે આવે છે તે સિવિલ પણ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે અને દર વર્ષે આ જ સ્થિતિ થતી હોવાનો આરોપ સ્થાનિક લોકો લગાવી રહ્યા છે.
આ લગભગ છેલ્લા 10-15 વર્ષથી આ હાલત છે અને આ વખતે આપણે સરકારશ્રીને પણ રજૂઆત કરેલી છે અને એમને આપણને સિવિલ નવી બનાવવા માટે મંજૂરી પણ આપેલી છે. તો અમે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે અમે તાત્કાલિક ધોરણે આ સિવિલ નવી બને એની મંજૂરી આપવી. અને દર સાલ સિવિલના અંદર પણ પાણી ભરાઈ જતું હોય છે. અંદર એટલે જે એમની માલ છે, મશીનરી છે, પલંગ છે, પછી દવાખાનાની અંદર તમામ વસ્તુઓ પલળી જતી હોય છે.
ઉત્તર ગુજરાતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ શરૂ થઈ ગયો છે. સામાન્ય વરસાદમાં જ આખા જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ ગઈ છે. હજુ તો ભારે વરસાદ આવવાની આગાહી છે, ત્યારે જિલ્લામાં કેવી સ્થિતિ સર્જાશે?
Banaskantha થી પડોશમાં પહોંચે, પાટણ પહોંચે. પાટણ પાણી પાણી થયું છે. તો Banaskantha મુશળધાર વરસાદ છે જ, પડોશી જિલ્લા પાટણમાં પણ મેઘરાજાએ મજબૂત બેટિંગ કરી. પાટણ શહેરમાં અનેક રોડ રસ્તા ડૂબી ગયા. રોડ પર ભરાયેલા પાણીથી રાહદારીઓ, વાહન ચાલકો પરેશાન થઈ ગયા. પાલિકાની ટીમ રોડ પર ભરાયેલા પાણીનો નિકાલ કરવામાં નિષ્ફળ ગઈ. તો ગ્રામ્ય વિસ્તારમાં સારા વરસાદથી લોકો મુશ્કેલીમાં મુકાયા છે. શું થયું છે પાટણમાં, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
આ દ્રશ્યો પાટણના રેલવે ગરનાળાના છે, જે થોડા વરસાદમાં જ ડૂબી જાય છે. ટુ વ્હીલર આખું પાણીમાં ડૂબી જાય તેટલું પાણી અહીં ભરાયેલું છે. રાહદારીઓ જીવના જોખમે આ ગરનાળામાંથી પસાર થવા મજબૂર છે. ઘણા વર્ષોથી ચાલતી આ સમસ્યાનો કોઈ ઉકેલ ન આવતા સ્થાનિકો હવે ત્રાહિમામ પોકારી રહ્યા છે.
પાટણ શહેરમાં સામાન્ય વરસાદ થતાની સાથે જ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ગરકાવ થઈ જતા રાહદારીઓ, વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે કે ગરનાળાની બાજુમાં જ જે માર્ગ પસાર થાય છે તે માર્ગ સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ થઈ જતા વાહન ચાલકો તેમજ રાહદારીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. બીજી તરફ હું તમને રેલવે જે ગરનાળું છે તે પણ બતાવવાનો પ્રયત્ન કરીશ કે અહીંયા જે રેલવે ગરનાળું છે સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ થઈ જતા અહીંયાથી જે અવર જવરનો માર્ગ છે તે સંપૂર્ણ રીતે બંધ થઈ જવા પામ્યો છે. ત્યારે લોકો જે ગરનાળાની અંદર જે નાની ફૂટપાથ બનાવી છે તેના ઉપર જીવના જોખમે અહીંયાથી માર્ગ પસાર કરી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે રીતે કહી શકાય કે પાણી ગરકાવ થતા સંપૂર્ણ રીતે માર્ગ બંધ થઈ જવા પામ્યો છે.
પાટણ શહેરની સાથે જિલ્લાના રાધનપુરમાં પણ હાલત કંઈ અલગ નથી. મસાલી રોડ, હાઈવે ચાર રસ્તા, મેન બજાર ઠેક ઠેકાણે પાણી ભરાઈ ગયું છે. 4 દિવસના વિરામ બાદ આવેલા આ વરસાદે તંત્રની પોલ ખોલી નાખી છે. સામાન્ય વરસાદમાં જ રસ્તાઓ તળાવમાં ફેરવાઈ ગયા અને લોકો મુશ્કેલીમાં મુકાયા.
અહીંયા પાણી ભરાય છે, ગટરના ઢાંકણા ખુલ્લા છે. એક બીક પણ આવે છે કે અહીંયા આપણે બાઇક લઈને પાણીમાં જઈએ છીએ, કોઈ ગટરનો ઢાંકણો ખુલ્લો છે, કોઈ પણ જાતનું એક્સિડન્ટ થાય તો એનો જવાબદાર કોણ થશે? નગરપાલિકા કોઈ પણ પ્રકારની જાગતી નથી, ઊંઘમાં જ રહે છે, લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટો વાપરે છે. એની સાથે સાથે આ જગ્યા ઉપર તો એક મહત્વની વસ્તુ એ છે કે એક સરકારી લાઇબ્રેરી પણ અહીંયા છે અને શિશુ મંદિર સ્કૂલ પણ છે, જેની અંદર નાના નાના બાળકો પણ અહીંયા ભણી રહ્યા છે.
નગરપાલિકાની ટીમ રોડ પર ભરાયેલા પાણીનો નિકાલ કરવામાં નિષ્ફળ રહી છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે ડ્રેનેજ સિસ્ટમની યોગ્ય જાળવણી નથી થતી, જેના કારણે દર વર્ષે આવી સ્થિતિ સર્જાય છે.
ખરાબ રસ્તો, સાવ તકલીફ પડે છે. આખા પાટણમાં આવું છે હોય નહીં, બહાર નીકળવાનું કાપવાનું એક જ રસ્તો છે તોય મેઇન રસ્તો.
કેટલા પાણી ભરાયા છે?
પાણી તો કેર કેર હોમો ભરવાનું છે.
એટલે ચાલીને જવું હોય તો જવાય નહીં અહીંયા,
ના ચાલીને જવું હોય તોય ના જવાય.
એવું છે.
હા, કશું કરતી નહીં.
નગરપાલિકા કામગીરી કરે છે?
વરસાદે ભલે ગરમી અને ઉકળાટમાંથી રાહત આપી, પરંતુ પાટણની આ સમસ્યાઓએ લોકોની ચિંતા વધારી છે. હવે સવાલ એ છે કે આવનારા દિવસોમાં તંત્ર આ સમસ્યાનો કોઈ ઉકેલ લાવશે કે ફરી એકવાર ચોમાસું આવશે અને શહેર ડૂબશે? Premal Trivedi, Zee media, Patan.